હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ મરચાંનો ચણાના લોટવાળો સંભારો. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સંભારો બનાવવા માટે સૌથી પહેલાં ગેસની ફ્લેમ ઓન કરી અને તેના ઉપર એક કઢાઈ લેશું. મેં અહીંયા કઢાઈમાં ઓઇલ પહેલેથી લીધેલું છે. ઓઇલને થોડું ગરમ થવા દેવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં નાખીશું જીરું અને સુધારેલા લાલ મરચાં. ત્યાર પછી મરચાંને એકથી બે મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર પાકવા દેવાના છે. બે મિનિટ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેની અંદર એડ કરીશું હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર નમક. ત્યાર પછી આ મરચાંના સંભારાને પાછો એકથી બે મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર પાકવા દેવાનો છે. સંભારો સરસ રીતે ચડી ગયો છે. ત્યાર પછી આપણે તેની અંદર એડ કરીશું લીંબુ. પછી બરાબર મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે થોડો થોડો કરીને ચણાનો લોટ એડ કરીશું અને મરચાંમાં બરાબર મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે થોડો થોડો કરીને ચણાનો લોટ એડ કરવાનો છે અને મરચાંમાં મિક્સ કરતો જવાનો છે. ચણાનો લોટ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એકથી બે મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર સતત સંભારાને હલાવતો રહેવાનો છે. હવે આપણો મરચાંનો સંભારો રેડી થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તમને અમારો આ લાલ મરચાંનો ચણાના લોટવાળો સંભારો બનાવવાની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.